નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બ્રાન્ચ મેનેજર ચિરાગ પટેલ સાથેની ઘટના. સુરેન્દ્રનગરના સ્ટેશન રોડ ઉપર આવેલી HDFC બેંકના બ્રાન્ચ મેનેજર તરીકે ચિરાગ પટેલનું ટ્રાન્સફર થઈ ત્યારે જોબ ઉપર હાજર થયા પછી સૌથી પહેલો પ્રશ્ન સારું મકાન શોધવાનો હતો. સુરેન્દ્રનગર એના માટે અપરિચિત હતું. સ્ટાફમાં પણ એ કોઈને ઓળખતો નહોતો. જો કે એણે ટ્રેનમાંથી ઉતરીને સવાર સવારમાં જ એક સારી હોટલ શોધી લીધી હતી, એટલે તત્કાલ તો રહેવાનો કોઈ પ્રોબ્લેમ નહોતો. હા, જમવા માટે કોઈ સારો ડાઇનિંગ હોલ શોધવો પડશે. પરંતુ ચિરાગની મૂંઝવણ લાંબો સમય ચાલી નહીં, કારણ કે બેંકનો સ્ટાફ ખૂબ જ સરસ હતો. બેંકમાં પ્યુન તરીકેની સેવા આપતા રવજીભાઈએ ચિરાગની ચિંતા દૂર કરી. પટેલ સાહેબ, સુરેન્દ્રનગરમાં તમે પહેલીવાર આવો છો, પણ રહેવાની તમે કોઈ ચિંતા કરતા નહીં. જૂના મેનેજર વાદીપુરાનો જે ફ્લેટ ખાલી કરીને ગયા છે તે હજુ ખાલી છે અને ભાડે આપવાનો જ છે. મકાન માલિક બેંકવાળાને પહેલી પસંદગી આપે છે. તો તો બહુ સરસ. બેંક છૂટ્યા પછી આપણે ફ્લેટ ઉપર જઈ આવીએ. તમે મકાન માલિકને જાણ કરી દો. અને હા, જમવા માટે પણ તમારે કોઈ લોજમાં જવાની જરૂર નથી. જમના માસી ખૂબ સારી રસોઈ બનાવે છે, એટલે તમે ટિફિન બંધાવી લેજો. બેવ ટાઈમ ઘરે પહોંચાડી દેશે. એમના ઘણા ગ્રાહકો અહીં બાંધેલા છે. અને ચિરાગની બંને ચિંતા દૂર થઈ ગઈ. ફ્લેટ પણ ખૂબ જ વિશાળ અને હવા ઉજાસવાળો હતો. તમામ ફર્નિચર અને સગવડો ફ્લેટમાં હતી. ચિરાગ બીજા દિવસે ફ્લેટમાં રહેવા પણ આવી ગયો. સવારની ચા જાતે બનાવી લેતો અને 9 વાગે તો બેંક જવા નીકળી જતો. ચિરાગની બરાબર સામેના ફ્લેટમાં સંજયભાઈ પરીખ અને એમનું કુટુંબ રહેતું. સંજયભાઈનો મેડિકલ સ્ટોર હતો. સંજયભાઈ સિવાય એમના પત્ની મીનાબેન અને દીકરી તુલસી એમ 3 જણા હતા. સંજયભાઈ વૈષ્ણવ વણિક હતા. શરૂઆતના 15 દિવસ તો ચિરાગ અને સંજયભાઈના ફેમિલી વચ્ચે કોઈ ખાસ વાતચીત નહોતી થઈ, પણ 15 દિવસ પછી એક પ્રસંગ બન્યો જેમાં ચિરાગનો સાચો પરિચય થયો અને એનું માન સંજયભાઈના ઘરમાં વધી ગયું.
બન્યું એવું કે સંજયભાઈ કોઈ કામે રાજકોટ ગયેલા ત્યારે સવાર સવારમાં જ એમના પત્ની મીનાબેન બાથરૂમમાં લપસી ગયા અને હાથમાં ફ્રેક્ચર થયું. ગભરાયેલી તુલસીએ બેલ મારીને ચિરાગને જાણ કરી અને ચિરાગે દોડતા નીચે રોડ સુધી જઈને રિક્ષા બોલાવી એમને તત્કાલ હોસ્પિટલ લઈ ગયો અને એક્સરે વગેરે પડાવી પાટો બંધાવ્યો. ચિરાગના આવા સ્વભાવથી મીનાબહેન અને સંજયભાઈના મનમાં ચિરાગની ઇજ્જત વધી ગઈ. એમણે બીજા રવિવારે ચિરાગને પોતાના ઘરે જમવાનું આમંત્રણ આપ્યું. ઘરમાં કોણ કોણ છે ચિરાગભાઈ? વતન કયું તમારું? જમતી વખતે સંજયભાઈએ પૂછ્યું. જી, હું આણંદનો છું. મમ્મી છે અને એક બહેન છે જેનું વેવિશાળ થઈ ગયું છે. અમે લોકો ચરોતરના લેઉવા પટેલ છીએ. તે ભાઈ, તમે અહીંયા એકલા રહો છો? તો હવે લગ્ન કરી લેતા હો તો? મીનાબેને કહ્યું. સારી કન્યા મળશે ત્યારે ચોક્કસ વિચારીશ માસી. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થવામાં પરણવાનો વિચાર ક્યાંથી આવે? હવે જોબ મળી છે એટલે વિચારીશ. જો કે જમના માસી રસોઈ સારી સારી બનાવે છે એટલે ઘર જેવું જ ખાવાનું મળે છે. તુલસી, તું પણ કોલેજમાં જતી લાગે છે? ચિરાગે તુલસીની સામે જોઈને પ્રશ્ન કર્યો. હા, હું બીએસસી કોમ્પ્યુટર સ્ટડી કરું છું. તુલસી એક ખૂબસૂરત યુવતી હતી. કોલેજમાં કેટલાય છોકરા એની પાછળ પાગલ હતા, પણ તુલસી આશીષના પ્રેમમાં હતી. આશીષ અને તુલસી એક જ ક્લાસમાં સાથે ભણતા હતા. આશીષ શ્રીમંત પરિવારનો નબીરો હતો અને કોલેજમાં ખૂબ જ પૈસા ઉડાવતો હતો. દેખાવમાં પણ એકદમ હેન્ડસમ હતો. કાર લઈને કોલેજમાં આવતો. ઘણીવાર એ તુલસીને કારમાં લિફ્ટ આપીને સોસાયટી બહાર મૂકી જતો. ચિરાગે પણ તુલસીને બે વાર કોઈની સાથે કારમાં બેઠેલી જોઈ હતી, પણ આશીષને એ ઓળખતો ન હતો. કોઈ કોઈ રવિવારે ચિરાગ ચેન્જ ખાતર ડાઇનિંગ હોલમાં જમવા જતો. એક રવિવારે એ ડાઇનિંગ હોલમાં જમતો હતો ત્યારે તુલસી પણ કોઈ બે યુવાનો સાથે જમવા આવેલી. એ બંને યુવાનો એને છેલબટાઉ ટાઈપના લાગ્યા. ચિરાગ વ્યક્તિને જોઈને જ ઓળખી જતો. એ લોકોની મજાક મસ્તી જોઈને અને કેટલીક વાતો સાંભળીને એને લાગ્યું કે તુલસી વધુ પડતી આઝાદ થતી જાય છે.
તુલસીના ઘર સાથે ઘરબો થઈ ગયો હોવાથી ચિરાગ ગમે ત્યારે એ લોકોના ઘરે જઈ શકતો અને કંઈ કામ હોય તો તુલસીને પોતાના ફ્લેટમાં એ બોલાવી પણ લેતો. એની છાપ સંજયભાઈના ઘરમાં એક સંસ્કારી યુવક તરીકેની હતી. એણે સાંજે મીનાબેનને કહ્યું, રાત્રે તુલસી કામથી પરવારી ફ્રી થાય તો 10 મિનિટ માટે જરા મોકલજોને. રાત્રે 10 વાગ્યાની આસપાસ તુલસી ઘરનું બધું કામ પરવારીને ચિરાગના ફ્લેટમાં આવી. બોલો ચિરાગ સર, મમ્મીએ મને કહ્યું કે તમને મારું કંઈ કામ હતું? હા, બેસને, મારે તારી જોડે થોડીક વાત કરવી હતી. ચિરાગ બોલ્યો. તુલસી સોફા પર બેઠી. જો તુલસી, મારે જે કહેવાનું છે એ જાહેરમાં નહોતું કહેવું એટલે મેં તને મારા ફ્લેટમાં બોલાવી. તમે શું કહેવા માગો છો એ મને ખ્યાલ આવી ગયો છે. તમે મને ડાઇનિંગ હોલમાં જોઈ લીધી છે. પણ ચિરાગ સર, મારી પર્સનલ લાઈફમાં તમે ઇન્ટરફિયર ના કરો તો વધારે સારું. હું તમારી ખૂબ જ રિસ્પેક્ટ કરું છું. હું અને આશીષ રિલેશનશીપમાં છીએ અને ભવિષ્યમાં લગ્ન પણ કરી લઈશું. તમે પ્લીઝ આ વાતની કોઈ ચર્ચા મારા ઘરમાં ના કરતા. જો તુલસી, કોઈના પણ લાઈફમાં ઇન્ટરફિયર કરવાનો મને કોઈ હક નથી. તું મેચ્યોર્ડ છે, સારું ખોટું સમજે છે, પણ મને આશીષ બરાબર લાગતો નથી. હું માણસોને જોઈને જ ઓળખી લઉં છું. તારા ઘર પ્રત્યે અને તારા પ્રત્યે આટલી લાગણી છે તો મને કહેવાનું મન થયું. તું પાછી વળી જા એ તારા હિતમાં છે, બાકી તારી મરજી. આશીષને હું તમારા કરતાં વધુ સારી રીતે ઓળખું છું. એ મને દિલથી પ્રેમ કરે છે. મારી નાનામાં નાની બાબતોની કાળજી રાખે છે. આખા સુરેન્દ્રનગરમાં લોકો એને સલામ કરે છે. એના પપ્પા પોલિટિશિયન છે. મારી કોલેજની બધી ફ્રેન્ડ્સ મારી ઈર્ષા કરે છે. Okay, okay, sorry, all the best, કહી ચિરાગે વાતને ત્યાં જ પૂરી કરી. લગભગ 6-7 મહિનાના સમયગાળા પછી એક રવિવારે આશીષના ફાર્મ હાઉસમાં આશીષ, એનો મિત્ર ધવલ અને તુલસી ભેગા થયા હતા. આશીષના આ ફાર્મ હાઉસમાં ઘણીવાર મિત્રોની પાર્ટીઓ થતી. તુલસીએ પણ ઘણીવાર આવી રંગીન પાર્ટીઓમાં ભાગ લીધો હતો. પણ આજે એક ગંભીર ચર્ચા માટે તુલસી આશીષને લઈને ફાર્મ હાઉસ આવી હતી. આશીષની ગાડીમાં ધવલ પણ ગોઠવાઈ ગયો હતો.
જોકે તુલસીને એ ગમ્યું નહોતું, પણ આશિષ ધવલને લીધા વગર ક્યાંય જતો નહોતો. હા, હવે બોલ ડાર્લિંગ, તું કેમ મને અહીં લઈ આવી છે? કેમ આટલી સિરિયસ છે આજે? કુલ ડાઉન યાર. આજે કુલ ડાઉન યાર આશિષ, મને ડેટ નથી આવી. ઉપર બીજા 15 દિવસ ચઢી ગયા છે. હું ખૂબ ટેન્શનમાં આવી ગઈ છું. તારા મમ્મી પપ્પાને વાત કરી જો અને જો ના માને તો હવે ફટાફટ આપણે કોર્ટ મેરેજ કરી લઈએ. આશિષ ખડખડાટ હસવા લાગ્યો. તુલસી, are you mad? અરે આવું તો બધું ચાલ્યા કરે યાર, એમ કંઈ લગ્ન કરી લેવાતા હશે? હજુ તો તું અને હું કોલેજમાં છીએ. એક કામ કર, ડૉક્ટર જિજ્ઞેશના નર્સિંગ હોમમાં જતી રહે. હું ફોન કરી દઉં છું, એક કલાકમાં ફ્રેશ થઈને બહાર આવી જઈશ. અરે આશિષ, તું કેમ આજે આવી વાત કરે છે? હું તારા બાળકની મા બનવાની છું યાર, થોડોક તો ગંભીર થા. અને હું એ ટાઈપની છોકરી નથી. હું તારી સાથે સિરિયસ રિલેશનશીપમાં છું ડાર્લિંગ. તું કયા જમાનામાં જીવે છે તુલસી? આવી વાતો કરીને મારો મૂડ ખરાબ ના કર. જોઈએ તો બીજા 50,000 લઈ લે અને એબ્રોશન કરાવી દે અને ભવિષ્યમાં આ રીતે લગન ફગનની વાતો નહીં કરવાની. અલ્યા ધવલ, તું ડ્રિંક્સ બનાવ. આશિષ, આજે આ તું શું બોલી રહ્યો છે? તુલસીએ ગુસ્સામાં આવી લગભગ રાડ પાડી. અવાજ નીચો કર તુલસી, તું મારા ફાર્મ હાઉસમાં છે. અહીં તારો અવાજ કોઈ નહીં સાંભળે. અને હજુ આજે તો આપણે એન્જોય કરવાનું હજુ બાકી જ છે. આ બધો બકવાસ બંધ કર અને જલ્દી મૂડમાં આવી જા. તું પણ બે પેગ લઈ લે. આશિષની વાતો સાંભળીને તુલસી ધ્રુજી ગઈ. આ માણસ નફ્ફટ થઈને લગ્નની વાત ફગાવી દઈને મારી પ્રેગ્નન્સીની આવી હાલતમાં હજુ એન્જોય કરવા માગે છે. પણ આશિષના ફાર્મ હાઉસમાં તુલસી મજબૂર હતી. સામે દારૂ પીને છાકટો થયેલો હેવાન હતો. તુલસીનું કંઈ ન ચાલ્યું. આજે આવી હાલતમાં પણ આશિષે તુલસીને જબરદસ્તી બેડરૂમમાં લઈ જઈને એની વાસના પૂરી કરી. આશિષ સાથે એણે ઘણીવાર રંગરાંગ માણ્યા હતા. અનેકવાર શારીરિક સંબંધો પણ બાંધ્યા હતા. પણ આજનો અનુભવ નરકથી પણ બદતર હતો. તુલસીએ પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું હતું. એક ભયંકર ભ્રમણામાં આજ સુધી તે જીવી રહી હતી. 7 મહિના પહેલાં ચિરાગ સરે એને ચેતવી હતી, પણ એણે તો ચિરાગ સરનું જ ઇન્સલ્ટ કરી દીધું હતું. સૌથી પહેલાં તો અર્જન્ટ એબોર્શન કરાવી લેવું પડશે. ડૉક્ટર જિજ્ઞેશ ભલે આશીષનો મિત્ર હોય, પણ સુરેન્દ્રનગર બહુ મોટું કહી શકાય એવું શહેર નહોતું. વાત બહાર પડ્યા વગર રહે જ નહીં. કાં તો અમદાવાદ અને કાં તો રાજકોટ જઈને જ આ કામ કરવું પડે. પણ તો પછી સાથે કોને લઈ જાવ? એણે આ બાબતમાં રાત્રે બહુ વિચાર કર્યો, પણ છેવટે ચિરાગ સર ઉપર એનું મન સ્થિર થયું. હા, ચિરાગ સર એકદમ ગંભીર માણસ છે અને આ બાબતને એ સંભાળી શકે એમ છે. સવારે ચિરાગ સરને મળવાનું નક્કી કર્યું. ચિરાગના ઘરે જવામાં તુલસીના પગ ઉપડતા નહોતા, કારણ કે આશીષનો પક્ષ લઈને એણે ચિરાગ સરને બોલતા જ બંધ કરી દીધા હતા. તે દિવસ બિચારા મારા ઉપરની લાગણીના કારણે મને સલાહ આપતા હતા, પણ મેં એમનું મોં તોડી લીધું હતું. બેલ દબાવતા ચિરાગે દરવાજો ખોલ્યો. સવાર સવારમાં 8 વાગે તુલસીએ ઘરમાં પ્રવેશ કર્યો. સામે સોફા ઉપર બેઠી. ચહેરો ચીમળાયેલો હતો. આંખો પણ સૂજેલી હતી. કંઈ કામ હતું તુલસી? આમ સવાર સવારમાં આટલી બધી નર્વસ કેમ છે? કંઈ તકલીફ છે? પણ જવાબ આપવાને બદલે તુલસી રડી પડી. ચિરાગને કંઈ સમજણ ના પડી. એણે નેપકિન આપ્યો અને પાણીનો ગ્લાસ લઈ આવ્યો. તુલસી, પ્લીઝ, જે કંઈ મૂંઝવણ હોય તું મારી સાથે શેર કરી શકે છે. સર, મારે એબોર્શન કરાવવું છે. મને તમે અમદાવાદ કે રાજકોટ લઈ જાઓ. અહીં સુરેન્દ્રનગરમાં વાત જાહેર થઈ જશે. કોઈને શંકા જાય તે પહેલાં અર્જન્ટ મારે આ કામ પતાવી દેવું છે. ચિરાગ બધું સમજી ગયો. એણે એક પણ સવાલ ના પૂછ્યો. હું અમદાવાદમાં એક ડૉક્ટરને ઓળખું છું. રાજકોટ મારા માટે અજાણ્યું છે અને 2 દિવસનો ટાઈમ આપ. પણ તું મારી સાથે આવશે કઈ રીતે? ઘરે શું કહીશ? કોલેજનું કોઈ ફોર્મ ભરવા અમદાવાદ જવું પડે એમ છે અને ચિરાગ સર જવાના છે તો એમની સાથે જ જઈ આવું એમ કહીશ. તુલસીએ થોડીવાર વિચારીને કહ્યું, હા, એ બરાબર રહેશે.
બેંકમાં જઈ ચિરાગે અમદાવાદ તેના જાણીતા ગાયનિક સર્જન ડૉક્ટર અતુલ સાથે વાત કરી લીધી અને બુધવારે જવાનું નક્કી પણ કર્યું. એણે ઘરે આવીને તુલસીને બુધવારે સવારે તૈયાર રહેવાનું જણાવી દીધું. જો કે બુધવારે સવારે ચિરાગે ટેક્સી જ કરી લીધી. રસ્તામાં તુલસીએ ચિરાગને તમામ પેટ છૂટી વાત કરી દીધી અને ફાર્મહાઉસમાં આશીષે એને જે કહ્યું અને એની સાથે જે વ્યવહાર થયો એ પણ કહી દીધું. લગભગ 11 વાગ્યે એ લોકો ડૉક્ટર અતુલના નર્સિંગ હોમમાં પહોંચી ગયા. ફોન ઉપર બધી વાત થયેલી હતી. દોઢેક કલાકમાં તો બધું કામ પતી ગયું. એબોર્શન પછી થોડા આરામની જરૂર હતી એટલે ચિરાગ એને એક સારી હોટેલમાં લઈ ગયો. હું જમવાનું મગાવું છું, જમવાનું આવે ત્યાં સુધી તું આરામ કર. તારે આરામની ખૂબ જ જરૂર છે એટલે જમીને 3-4 કલાક તું શાંતિથી સૂઈ જા. તું ફ્રેશ થઈ જા, પછી જ આપણે નીકળીશું. તુલસી ચિરાગની વાતોથી ખૂબ જ અભિભૂત થઈ ગઈ. મારી કેટલી કાળજી રાખે છે, માણસ માણસમાં કેટલો ફરક હોય છે. ક્યાં આ લાગણીશીલ અને જવાબદાર ચિરાગ સર અને ક્યાં પેલો નફ્ફટ આશીષ. આશીષને ખાતર મેં આ માણસનું અપમાન કરી દીધું. બિચારા મને સલાહ આપવા ગયા તો મેં એમનું તો મોં તોડી લીધું. મારી પર્સનલ લાઈફમાં ઇન્ટરફિયર ના કરો. અડધા કલાકમાં જમવાનું આવી ગયું. પંજાબી ડીશ હતી. જમીને તુલસી ફરી બેડ પર સૂઈ ગઈ. ચિરાગ સોફા ઉપર જ બેસી રહ્યો. આ ડબલ બેડ છે સાહેબ, તમે બેડ ઉપર આવી જાઓ. ઘણી જગ્યા છે. આટલો બધો સંકોચ ના રાખો. ચિરાગ બેડ ઉપર એક સાઈડમાં સૂઈ ગયો. એસી રૂમ હતો એટલે ક્યારે ઊંઘ આવી ગઈ એ ખબર પણ ના પડી. ઊંઘમાં એને લાગ્યું કે કોઈ એના માથા ઉપર હાથ ફેરવતું હતું. અચાનક આંખ ખુલી ગઈ. તેણે જોયું કે તુલસી એના માથા ઉપર પ્રેમથી હાથ પસવારતી હતી. ઉઠવું નથી? સાંજના 6 વાગી ગયા સાહેબ. અરે તું જાગી ગઈ? કહેતા ચિરાગ સફાળો બેઠો થઈ ગયો. હા, જાગી ગઈ. આજે તમે તો મને જગાડવાની 7 મહિના પહેલાં કોશિશ કરેલી, પણ ત્યારે હું ઘોર નિંદ્રામાં હતી.
હવે આજે હું જાગી ગઈ છું ત્યારે પતિતા બની ચૂકી છું, જૂથાઈ ચૂકી છું. તમારા પ્રેમની ભીખ પણ કઈ રીતે માગી શકું? કહેતા કહેતા તો તુલસીની આંખો ભીની થઈ ગઈ. હા ચિરાગ સર, મને કહેવા દો, હું માણસ ઓળખી શકી નથી. નાદાન ઉંમરમાં મેં બહુ જ મોટી ભૂલ કરી દીધી છે. તમે આ 2 દિવસમાં મને જે સાથ સહકાર આપ્યો છે અને જે કાળજી લીધી છે એ જોઈને હું ખરેખર તમારા પ્રેમમાં પડી ગઈ છું. તમને બહુ જ વહાલ કરવાનું મન થાય છે. આખી જિંદગી તમારી બનીને જીવવાના કોડ જાગ્યા છે, પણ ઘણું મોડું થઈ ગયું છે. એ અધિકાર પણ મેં ગુમાવી દીધો છે એ હું જાણું છું સર. હું અલગ માટીનો માનવી છું તુલસી. મેં તારા તરફની મારી લાગણીના કારણે જ તને આશીષ સાથે આગળ વધવાની ના પાડી હતી. દિલના કોઈ ખૂણે તું મને ગમવા લાગી હતી અને દિલની વાત તારા સુધી પહોંચાડવાની ઈચ્છા પણ હતી. પણ તને એક બે વાર કોઈની સાથે ગાડીમાં જોઈ એટલે હું આગળ ના વધ્યો. પણ તે દિવસે મેં તને ડાઇનિંગ હોલમાં આશીષ સાથે જોઈ, તે આશીષની સિગરેટના બે કશ પણ લીધા અને તમારી વચ્ચે થતી બેફામ વાતો પણ મેં સાંભળી. પછી મેં નક્કી કરી લીધું કે મારે આવા સંસ્કારવાળી છોકરી જોઈતી જ નથી. તારામાં મેં એક ઉંદડ સ્વચ્છંદી છોકરી જોઈ, જેનું કોઈ ચારિત્ર્ય ના હોય, જે ક્યારેક દારૂ સિગરેટ પણ પી લેતી હોય. વાત પૂરી થયા પછી ચિરાગે જોયું તો તુલસી રડી રહી હતી. ચિરાગે એને રડવા દીધી, એ કદાચ પસ્તાવાના આંસુ હતા. મને માફ નહીં કરો? હું તમારે લાયક હવે રહી નથી એ હું જાણું છું, પણ મારા દિલ પર મારો કાબૂ નથી. તમે પહેલાં જે તુલસી જોઈ એ સંપૂર્ણ બદલાઈ ગઈ છે ચિરાગ સર. આશીષની સોબતમાં હું બગડી ગઈ હતી, પણ હવે હું તમને ફરિયાદનો કોઈ મોકો નહીં આપું. મારી આંખો ઉઘડી ગઈ છે, પ્લીઝ મને માફ કરો. માફી માગવાની જરૂર નથી તુલસી. તારો સાચો હૃદયનો પશ્ચાતાપ હું જોઈ શકું છું. મારે મન તો તું આજે પણ વર્જિન જ છે. તારી સાથે લગ્ન કરવા હું તૈયાર છું તુલસી. ઓહ ચિરાગ, તમને મેળવીને આજે હું કેટલી ખુશ છું એ હું તમને કહી શકતી નથી. મારો હવે એક નવો અવતાર તમને જોવા મળશે. કહીને તુલસી ચિરાગને વળગી પડી. વિડીયો આખો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.